રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ તરફથી Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકામાં કરોડો રૂપિયાના ખર્ચે ડાબા કાંઠાની કેનાલનું નિર્માણ તો કરાવી દીધું, પરંતુ આ કેનાલમાં 35 વર્ષ બાદ પણ પાણીનું એક પણ ટીપું નથી આવ્યું, જેને કારણે ઉનાળાના કપરા દિવસોમાં ખેડૂતોની ખેતી સુકાઈ અને નિષ્ફળ જઈ રહી છે. કેનાલમાં ખેડૂતોને ગામોગામ પાણી મળી રહે તે માટે અનેક વખત આંદોલન કર્યા, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય નથી લેતી. Bhavnagarની આ કેનાલનું અસ્તિત્વ પણ લુપ્ત થવાને આરે છે. Bhavnagar સિંચાઈ વિભાગના ઉદાસીન વલણથી કેનાલની સાફ સફાઈ પણ નથી કરાતી. અનેક ઠેકાણે કેનાલો તૂટી ચૂકી છે, જેનું રિપેરિંગ પણ નથી કરાયું. ખેડૂતોએ આ અંગે અનેકવાર રજૂઆત કરી અને આંદોલનો પણ કર્યા, તેમ છતાં હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરાઈ. રાજ્ય સરકાર અને Bhavnagar સિંચાઈ વિભાગે ડાબા કાંઠાની કેનાલને પુનઃ ઉત્થાન થાય તે માટે ખેડૂતોને ફાયદો થાય તેમ છે.
હવે ઘોઘા તાલુકાની કેનાલની વાત કરો તો છેલ્લા 35 વર્ષથી આ કેનાલની રિપેરિંગની માગણી અમે આ ભાજપ સરકાર દ્વારા કરીએ છીએ. એના ધારાસભ્ય, સંસદ સભ્યો અને મુખ્યમંત્રી સુધી, રૂપાણીની સરકારમાં મુખ્યમંત્રીને રજૂઆત કરેલી, પણ આજની તારીખમાં કોઈ સગવડ આપવા માટેની વ્યવસ્થા થઈ નથી. બિલ બનાવી છીએ અને આયોજન કરીએ છીએ અને એવા જવાબ મળે છે, પણ આજની તારીખમાં અમને પાણી મળ્યું નથી.
ભૂતકાળમાં જ્યારે શેત્રુંજી સિંચાઈ યોજના છે ઓરિજિનલી ખરીફ ઓરિએન્ટેડ સ્કીમ હતી. ધીરે ધીરે ક્રોપ પેટર્ન બદલાતા અત્યારે રબી ઉનાળુ સિઝનમાં અમે પાણી આપીએ છીએ. ડાબા કાંઠાના છેવાડાના 4 ગામ છે, અવાણિયા, અકવાડા, ભૂતેશ્વર જેવા ગામોમાં ઘણા સમય લાંબા સમયથી પાણી ગયેલ નથી. ડાબા કાંઠાના ભૂંભલી ગામ સુધી તો અમે પાણી આપીએ જ છીએ. ક્રોપ પેટર્ન બદલાવાના કારણે આ ગામોમાં પાણી પહોંચ્યું નથી.
કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોના હંમેશા હિતની વાત કરવામાં આવી છે, પરંતુ Bhavnagar જિલ્લામાં જે શેત્રુંજી ડાબા કાંઠાની કેનાલ આવેલી છે કે જેમનું અસ્તિત્વ પણ નથી રહ્યું, જેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીં તમને ઘોઘા તાલુકાની આ જે કેનાલ આવેલી છે જેના તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે જેમાં આજથી 35 વર્ષ પહેલાં આ કેનાલનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું, પરંતુ અહીંના જે ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો છે તેમને એક પણ વખત આ કેનાલમાં પાણીને જે વહેતા જોયું નથી. એટલે કે આ કેનાલનું તો નિર્માણ કરાવવામાં આવ્યું છે, રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે, પરંતુ ખેડૂતોને ઉપયોગ થઈ શકે તેની માટે આ કેનાલનું જે નિર્માણ કરાવ્યું છે તેમાં ખેડૂતોને એક પણ વખત ફાયદો નથી થયો. હાલ આ જે કેનાલ છે તે સંપૂર્ણપણે તૂટી ચૂકી છે. જોકે આ કેનાલના કારણે હજારો ખેડૂતો છે કે જેમને ફાયદો પહોંચી શકે છે, સિંચાઈ માટે પાણી પણ મેળવી શકે છે, પરંતુ કમનસીબે જે સિંચાઈ વિભાગ આવેલો છે Bhavnagar કે જેમની જવાબદારી આવતી હોય છે કેનાલોનું નિર્માણ કરાવવાનું, રિપેરિંગ કરાવવાનું, પરંતુ અનેક રજૂઆત બાદ આજે ડાબા કાંઠાની જે કેનાલ આવેલી છે કે તેમનું નિર્માણ કરાવવામાં નિષ્ફળ નીવડી છે, જેના કારણે ખેડૂતોને ઉનાળાના સમયે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.